Aaj Ni Vat એક સમયની વાત છે. ગૌતમ બુદ્ધ એના શિષ્ય સાથે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ રહ્યા હતા. રસ્તામાં મોટી ગંગા નદી આવી. એને ઠંડીના દિવસો હતા. એમણે જોયું તો એક બ્રાહ્મણ અંદર નદીમાં ડૂબકી મારી રહ્યો હતો અને એકદમ ધ્રુજતો હતો. ગૌતમ બુદ્ધે પૂછ્યું શિષ્યોને કે આટલી ઠંડીમાં આ ભાઈ આટલી બધી ડૂબકી કેમ લગાવે છે, કે કંઈક બીમાર પડી જશે, કારણ કે કેટલા ધ્રુજે છે. એટલે એના એક શિષ્યએ જવાબ આપ્યો કે એ એક બ્રાહ્મણ છે, એ ગંગામાં સ્નાન કરવા આવે છે. આજે બહાર નીકળતા એનો પગ એક દેડકા ઉપર પડી ગયો, એટલે એને થયું કે આ મોટું પાપ થઈ ગયું. એ પાપ ધોવા માટે ગંગા નદીમાં એકસો એક ડૂબકી મારવા ગયા છે કે જેથી એનું પાપ ધોવાઈ જાય. એટલે બુદ્ધને થયું કે એકસો એક ડૂબકી આવી ઠંડીમાં મારશે તો શું થઈ જશે? એમણે બૂમ પાડી એ બ્રાહ્મણને કે ઓ ભાઈ. એટલે એ ઊભા રહ્યા તો કે આટલી ઠંડી લાગે છે, તમે બારે આવો, માંદા પડી જશો, આટલી ઠંડીમાં આટલી બધી ડૂબકી કેમ મારો છો? એટલે એ ભાઈ બહાર આવીને કીધું કે ભાઈ બુદ્ધ, મારાથી એક મોટી ભૂલ થઈ ગઈ, મારો પગ દેડકા ઉપર આવી ગયો અને અશુદ્ધ થઈ ગયો, એટલે હું પાપ ધોવા માટે ડૂબકી મારું છું. બુદ્ધે એને ધાબળો આપીને કીધું, આ ઓઢી લ્યો, તમે બહુ જ ધ્રુજો છો, તમે માંદા પડી જશો. અને બુદ્ધે કહ્યું કે મને એક વાત કહો કે તમે જો આ એક દેડકા ઉપર પગ આવવાથી અશુદ્ધ થઈ જતા હો અને ડૂબકી મારવાથી જો તમારા પાપ ધોવાતા હોય તો આ દેડકો તો વર્ષોથી આ ગંગા નદીમાં રહે છે, તો એના પાપ નહીં ધોવાઈ ગયા હોય? તો એની ઉપર પગ મૂકવાથી કેવી રીતે અશુદ્ધ થઈ જવાય? અને આ ગંગામાં કેટલાય મગર કે માછલીઓ કે જળચર પ્રાણીઓ રહે છે. જો ગંગામાં ડૂબકી મારવાથી પાપ ધોવાઈ જતા હોય તો તો આ બધા પ્રાણીઓને મોક્ષ મળી ગયો હોવો જોઈએ ને, તો તો એ અત્યારે નદીમાં જીવતા જ ન હોય. એટલે ભાઈ, એમ ગંગામાં ડૂબકી મારવાથી પાપ ના ધોવાય. પેલા બ્રાહ્મણને તરત જ એ વસ્તુ થઈ કે ભાઈ આટલું બુદ્ધ, આટલું બધું જ્ઞાન આટલી સાદી ભાષામાં માત્ર તમે જ આપી શકો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે ગમે ત્યાં નાહીએ, ધોઈએ, પાપ ધોવાના પ્રયત્ન કરીએ, પણ આપણા કર્મો જો ચોખ્ખા નહીં કરીએ ને તો કોઈ નાણી તમારા પાપ ધોઈ શકે નહીં. અંજુમાના જય શ્રી કૃષ્ણ.